સોશિયલ મીડિયામાં તમારી મર્યાદામાં બોલો કે ભાઈ ચૈતરભાઈ ખોટો છે, ચૈતરભાઈ ખોટો છે, એના આ પ્રકારની વૃત્તિ છે, આ પ્રકારની વૃત્તિ છે. તાલુકાના લોકોએ બોલવું પડશે, જિલ્લાના આગેવાનોએ પણ બોલવું પડશે કે ભાઈ ચૈતરભાઈ ખોટો છે. દર્શનાબેન દેશમુખ ધારાસભ્ય પણ બોલવું પડશે. દર્શનાબેન હોય, હિતેશ વસાવા હોય, મોતીભાઈ વસાવા હોય કે નીરભાઈ રાવ હોય, જે જે બધા લોકો છે બધાએ બોલવું પડે. અને પ્રદેશના નેતાએ પણ બોલવું પડે. અહીંયા કેજરીવાલ અહીંયા આવીને આપણને ગાળો દે જતો હોય તો પ્રદેશનો એક પણ મંત્રી કે પ્રદેશનો એક પણ હોદ્દેદાર બોલતો નથી કે મનસુખ વસાવા એટલે ટેકો લીધો છે. અમે લડીએ છીએ, કોના માટે લડીએ છીએ? ભાજપનો એક પણ આગેવાન એને કાઉન્ટર નથી કરતો. કેમ બોલતા નથી ભાઈ? હું કોઈને નથી છોડવાનો ભાઈ. હું જે લડું છું ચૈતરની સામે, ના ગુંડાઓની સામે, હું આમની સામે લડું. પહેલા છોટુભાઈની સામે લડતો હતો. આદિવાસી હિન્દુ છે, આદિવાસી હિન્દુ હતો, આદિવાસી હિન્દુ છે એટલે રહેવાનો છે, આવું છાતી ઠાકુર કહે છે. પ્રદેશના એક પણ નેતા અમને સમર્થન ના કરે. આ સોમજીભાઈ દાદા સાક્ષી છે. આજે મૌન રહેશો તો ભવિષ્યમાં બધા પતી જશે. આજે ચૈતર જેલમાં જવાનું આ બધું બધું એને તો એને કોઠે પડી ગયું. લોકોને હમદર્દી લેવા માટે બધી કોર્ટમાંથી છોડાવો હોય, આપણે ક્યાં કોર્ટમાં ક્યાંક અંદર રાખી મૂકજો. એમના જ એમના માણસો એને છોડાવતો નથી. તમે હારો વકીલ રોકો ભાઈ. ચૈતર વસાવા જેલમાં છે, એની ટીમ આપણને બદનામ કરે છે. મનસુખ વસાવાએ ટ્વીટ કર્યું. લડાઈ હું ક્યાંય પાછી પાની નથી કરતો. તમારા બધાનું સમર્થન જોઈએ, તમારા બધાનું સમર્થન જોશે. સાગબારાના અને ડેડિયાપાડાના બધા જ આગેવાન કાર્યકર્તાઓ ચૈતરની સામે એના જે લુખા તત્વો છે, આજે કરો એવો શું હેસિયત છે? આવનારા દિવસોમાં આપણા બધા માટે આ લોકો પડકારરૂપ છે. એને પણ લડવું હોય એ ચૈતરની સામે બોલે છે, વિધાનસભા લડવી હોય એને પણ.
વસાવા હાલ જેલમાં છે, પરંતુ ચૈતર વસાવાની સામે લડાઈ લડનારા ભાજપના નેતા મનસુખ વસાવા હવે પક્ષથી નારાજ થયા હોય તેવું લાગી રહ્યું છે. ચૈતર વસાવાએ છેલ્લા 40-45 દિવસથી જેલમાં બંધ છે, પરંતુ તેમની સામે સતત નિવેદનબાજી એ ચાલુ છે અને તેવામાં હવે મનસુખ વસાવાએ ભાજપથી નારાજ થઈને નિવેદન આપ્યું હોય એવું નિવેદન સામે આવ્યું છે અને આ નિવેદનથી સતત ગુજરાતની રાજનીતિમાં ચર્ચાનો વિષય બન્યો છે કે શું ખરા અર્થની અંદર મનસુખ વસાવા એ ભાજપથી નારાજ છે? વાત આજના રિપોર્ટમાં તેને લઈને કરવી છે. ચૈતર વસાવા એ 5 જુલાઈના રોજથી એ જેલની અંદર બંધ છે, પરંતુ આજ દિન સુધી તેમની જામીન અરજીને લઈને અલગ અલગ જગ્યાઓ પર સુનાવણી ચાલી, પરંતુ હાલ તેઓ વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે. આ તમામની વચ્ચે ધારાસભ્ય ચૈતર વસાવાની સામે મનસુખ વસાવાએ અનેક વખત મોરચો માંડતા જોવા મળ્યા છે, ત્યારે હવે ફરી એક વખત મનસુખ વસાવાએ મોરચો તો માંડ્યો છે, પરંતુ ચૈતર વસાવાની સામે નહીં, ભાજપની સામે.
મનસુખ વસાવાએ ભાજપની સામે બાયો ચડાવતા એવું કહ્યું છે કે શું મનસુખ વસાવાએ ઠેકો લઈને રાખ્યો છે કે એકમાત્ર ચૈતર વસાવાની સામે નિવેદન કરે, એકમાત્ર કેજરીવાલની સામે નિવેદન કરે? અરવિંદ કેજરીવાલ દિલ્હીથી આવે, અમારા વિસ્તારની અંદર સભા સંબોધે, આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરે અથવા એ સમાજની સામે મનસુખ વસાવાની સામે નિવેદન આપે તો પ્રદેશ ભાજપના નેતાઓ કેમ મૌન છે? કેમ આ વિસ્તારના ધારાસભ્ય તેમની સામે બોલતા નથી? શું માત્ર ને માત્ર મનસુખ વસાવાએ જ ઠેકો લીધો છે? અને આ વાતનું નિવેદન આપતાની સાથે જ ચર્ચાઓએ જોર પકડ્યું કે મનસુખ વસાવા શું પક્ષથી નારાજ થયા છે? નારાજગીનું કારણ શું? તો એક વાતની એ પણ ચર્ચા છે કે સતત છેલ્લા કેટલાક સમયથી આદિવાસી વિસ્તારની અંદર મનસુખ વસાવાએ ચૈતર વસાવાની સામે બાયો ચડાવતા જોવા મળ્યા છે, તેના કારણે સમાજની અંદર તેમની સામે નારાજગી છે અને આ જ નારાજગીના સૂરે તેમના સુધી, તેમની કાન સુધી એ વાત પહોંચી છે કે આદિવાસી સમાજે મનસુખ વસાવાથી નારાજ છે અને કદાચ એટલા જ માટે મનસુખ વસાવા આ પ્રકારની નિવેદન એ જાહેર મંચ ઉપરથી આપ્યું. સાંભળો શું કહ્યું મનસુખ વસાવાએ પહેલા એ પણ.
પાર્ટીના નેતાઓને પણ કહું છું, દર્શનાબેન હોય, રીતેશ વસાવા હોય, મોતીભાઈ વસાવા હોય કે નીરભાઈ રાવ હોય, જે જે બધા લોકો છે બધાએ બોલવું પડે અને પ્રદેશના નેતાએ પણ બોલવું પડે. એ કેજરીવાલ અહીંયા આવીને આપણને ગાળો દે જતો હોય તો પ્રદેશનો એક પણ મંત્રી કે પ્રદેશનો એક પણ હોદ્દેદાર બોલતો નથી કે મનસુખ વસાવા એટલો ટેકો લીધો છે. અમે લડીએ છીએ, કોના માટે લડીએ છીએ? પ્રદેશનો એક પણ નેતા નથી બોલતો, પ્રદેશનો એક પણ મંત્રી નથી બોલતો, કુંવરજી હળપતિ સિવાય. એક વલસાડનો સંસદ સભ્ય બોલે છે. આ મહિલા પર આટલું બધું દર્શનાબેન મૌન કેમ છે? ચૈતર આટલું બધું એ કરે છે, ત્યાં નિરંજન વસાવા ત્યાં આવેદનપત્ર આપવા જાય છે ત્યાંના સ્થાનિક પ્રશ્નોને લઈને. ભાજપનો એક પણ આગેવાન એને કાઉન્ટર નથી કરતો. મોતીભાઈ પ્રદેશનો મંત્રી રહેલો માણસ આખી સ્થિતિ જાણે છે, કેમ બોલતા નથી ભાઈ? હું કોઈને નથી છોડવાનો ભાઈ, લોકોનો સહકાર નહીં મળે તો હું ગોતો રાજકારણ છોડી દઈશ. મારે હું શું કામ એટલું લડું ભાઈ? હું કોના માટે લડું છું? હું જે લડું છું ચૈતરની સામે, ના ગુંડાઓની સામે, હું આમની સામે લડું. પેલા છોટુભાઈની સામે લડતો હતો, લડતો તો ને હું, ને એમાં મને સફળતા મળી છે. હું મારે એટલા માટે આ મીટિંગ તાત્કાલિક બોલાવી છે. બધાએ એક એક તાલુકા પંચાયતના સભ્ય હોય, સંગઠનનો તાલુકાનો વ્યક્તિ હોય, જિલ્લા લેવલના એક એક ગામે ગામ કરો અને કાઉન્ટર કરો. પ્રદેશમાં બી એક ભાષામાં વાત કરી છે કે મોટા નેતાઓને કેટલા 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 કાર્યક્રમો અમે આપે છે. આદિવાસી હિન્દુ છે, આદિવાસી હિન્દુ હતો, આદિવાસી હિન્દુ છે એટલે રહેવાનો છે, આવું છાતી છાતી કહે છે. પ્રદેશના એક પણ નેતા અમને સમર્થન ના કરે. આ સોમજીભાઈ દાદા સાક્ષી છે. એ પછી હતાશ થઈ જાય, કોઈ સમર્થન ના મળે. આદિવાસી સંસ્કૃતિને ખતમ કરવાનું આખું અભિયાન ચલાવે છે. મેં તો કેટલા મારા સાથી સંસદ સભ્યો, કેટલા આગેવાનો પણ બહુ કડક શબ્દોમાં આ તમને જે વાત કરું ને એ ભાષામાં વાત કરી. આજે મૌન રહેશો તો ભવિષ્યમાં બધા પતી જશે. આજે મુવમેન્ટ જેવી તેવી નથી. તમે જુઓ, રાજસ્થાન આખો પટ્ટી કવર કરેલી, એક સંસદ સભ્ય છે, ત્રણ ચાર ધારાસભ્ય છે, બે જિલ્લા પંચાયતો કબજે કરી છે. ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. અને આજે ચૈતર જેલમાં જવાનું આ બધું બધું એને તો એને કોઠે પડી ગયું. અને લોકોની હમદર્દી માટે બધી કોર્ટમાંથી છોડાવો હોય, આપણે ક્યાં કોર્ટમાં ક્યાંક અંદર રાખી મૂકજો. એમના એમના માણસો એને છોડાવતો નથી. તમે હારો વકીલ રોકો ને ભાઈ, તમે હારો વકીલ રોકો, દલીલ કરો, છોડાવી દો તમે. આજે મર્ડર કરેલો વ્યક્તિ પણ જામીન પર છૂટતો હોય, કાતલ જામીન પર નથી છૂટતો, પણ આ એક નાટક છે. એ જેલમાં છે ને બહાર બીજો ખોટો પ્રચાર કરે. ચૈતર વસાવા જેલમાં છે, એની ટીમ આપણને બદનામ કરે છે. મનસુખ વસાવાએ ટ્વીટ કર્યો, ભાજપ સરકારે ટ્વીટ કર્યો, ચૈતરથી ડરે, તારાથી કોણ ડરે છે? પણ આ જે વસ્તુ છે, હું લડાઈ હું ક્યાંય પાછી પાની નથી કરતો. તમારા બધાનું સમર્થન જોઈએ, તમારા બધાનું સમર્થન જોશે. સાગબારાના અને ડેડિયાપાડાના બધા જ આગેવાન કાર્યકર્તાઓ મોટા નેતા સમર્થન આપે કે નહીં આપે, એટલે જ મેં જાહેરમાં બોલ્યો છું, નામ પૂર્વક બધાને પૂરું નામ કીધું, નામ પૂર્વક. નીલ રામે મને બહુ કડક શબ્દોમાં કીધું કે નહીં ચાલે. ચૈતરની સામે એના જે લુખા તત્વો છે, આજે કરો દેવો શું હૈસિયત છે એ તમે કોઈ કયો જાણે બહુ મોટો નેતા ના હોય, આવા લોકોને કોઈ કાઉન્ટર કરવા પડે કે નહીં કરવા પડે? એમ બોલે છે, જોઉં છું. તો આ કોઈ મારે કોઈ વ્યક્તિને ઉતારી પાડવાનો નથી, કોઈ મારો વિરોધી નથી. તો આવનારા દિવસોમાં આપણા બધા માટે આ લોકો પડકારરૂપ છે. એટલા માટે આ મેં બધું દિલ્હીથી કાલે જ આવ્યો અને તાત્કાલિક હું આરામ ના કરું, ના આવું અહીંયા. અને હવે તો મારે લોકસભા થોડી લડવાની છે.
મારે કે લોકસભા થોડી લડવાનું છે, તો મારો કોઈ કુટુંબ કે પરિવારમાંથી કોઈ અહીંયા થોડો વિધાનસભા લડવા આવે, લડવાનું તો મારમાંથી લડવાનું. જેને પણ લડવું હોય એ ચૈતન્ય સામે બોલે છે, વિધાનસભા લડવી હોય એને પણ તમારા માટે પ્લેટફોર્મ નથી બનાવવાના. ચૈતન્ય સામે જેને વિધાનસભા લડવી હોય તે મેદાનમાં આવે. એ રીતના નહીં ચાલે ભાઈ, દૂધમાં દહીંમાં પગ રાખવાનું. અમે નિસ્વાર્થ રીતના પાર્ટીનું કામ કરીએ છીએ, કેટલું જોખમ રાખીને અમે કરીએ છીએ ખબર નથી તમને હજુ કોઈ. પાર્ટીના માટે બોલીએ છીએ. હું તો પ્રદેશના નેતાને પણ કહું છું, કેમ તમે એમને સમર્થન નથી કરતા? તમારે કોઈ હતાશ થવાની જરૂર નથી. આજે મેં દિલમાં તો જે સાચી વાત છે એક વાત, પણ આપણે યા હોમ કરીને કૂદી પડવું પડશે. કોઈ પદની અપેક્ષા રાખ્યા વગર આપણે આદિવાસી સંસ્કૃતિને બચાવી છે. મા દેવમોગરાની આપણે ઉપાસક છે, બાપુજી મહારાજના આપણે ઉપાસક છે.
તો આ છે ભાજપના સાંસદ મનસુખ વસાવા. મનસુખ વસાવાના નિવેદનથી હવે ચર્ચાએ જોર પકડ્યું છે કે મનસુખ વસાવાની ભાજપ સામે નારાજગી કેટલી અને એ નારાજગી ક્યારે દૂર થશે. મનસુખ વસાવાની નારાજગી દૂર કરવા માટે પક્ષે શું કરવું પડશે તે પણ હવે વિચારવું પડશે, કેમ કે આદિવાસી વિસ્તારની અંદર સતત એ 5થી 6 ટર્મથી 7 ટર્મથી એ ચૂંટાતા આવતા ત્યાંના સાંસદ છે અને વિસ્તારની અંદર તેમની મજબૂત પકડ છે. સતત 7 ટર્મથી ચૂંટાતા આવતા સાંસદ મનસુખ વસાવા હવે જો એ પક્ષથી નારાજ હોય તો તેમના વિસ્તારની અંદર ઘણી બધી જગ્યાઓ પર એમની નારાજગી એ પક્ષને નડી શકે છે. આમ તો ચૈતર વસાવા એ જેલમાં છે, પરંતુ તેમના સમર્થનની અંદર આદિવાસી વિસ્તારની અંદર અનેક રેલીઓ, અનેક સભાઓ પણ થઈ અને તમામની વચ્ચે મનસુખ વસાવા એ તમામ સભા, તમામ રેલીનો વળતો જવાબ આપતા હતા અને પક્ષ તરફથી કોઈ પણ પ્રકારના જવાબ ન મળતા હોવાના કારણે મનસુખ વસાવાની પક્ષની સામે આ નારાજગી હોઈ શકે અને નારાજગી દૂર કરવા માટે હવે પક્ષે કંઈ વિચારવું પડશે અને જો ભાજપે ન વિચારે તો કદાચ મનસુખ વસાવા પક્ષની સામે આગામી સમયમાં બળવો કરે તો પણ ના કહી શકાય, કેમ કે એ આ જે નારાજગીના સૂર હતા એ કઈ હદ સુધી ગયા છે એ ભાજપે પણ વિચારવું જોઈએ, કેમ કે સીધા જ પ્રદેશના નેતાઓની સામે પણ આક્ષેપ હતા. તમારું શું માનવું છે તે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને હજુ પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લેજો, કેમ કે ગુજરાતની અંદર બનતી રાજનીતિની તમામ ઘટનાઓ, ગુજરાતની અંદર બનતી crime સાથેની તમામ ઘટનાઓ તમને crime story માં જોવા મળશે. નમસ્કાર.